નમસ્કાર મિત્રો, મુંદ્રા એટલે કહેવાતું કચ્છનું પેરિસ, પરંતુ પેરિસની હાલત આપ જોઈ શકો છો કે આ કેટલી બેદરકારી માર્ગ અને મકાન વિભાગની કહેવાય, કારણ કે આ રોડને મારા ખ્યાલથી અંદાજિત 2.5 વર્ષ ઉપર થઈ ગયો. આ ને આ પરિસ્થિતિ આ રોડની છે. અવર જવર જે કરી રહ્યા છે અહીંથી લોકો, વધુમાં વધુ ટ્રાફિક થતી હોય છે. એક સરાહનીય કાર્ય પણ છે. ધારાસભ્યશ્રીએ જે અહીંની દિવાલ એક હટાવી અને એમને પ્રયાસ કર્યો કે ટ્રાફિક મુક્ત મુંદ્રા બને, એક કાર્ય એમનું સરાહનીય છે, પરંતુ માર્ગ અને મકાન વિભાગની આ કામગીરી ખૂબ નબળાઈ કહેવાય. અહીંથી જે જઈ રહ્યા છે એ લોકોની એક જ માંગ છે, કમસે કમ આની ઉપર ડામર નાખવામાં આવે, જેથી કરીને ધૂળ ના ઉડે. સાથે ફોર વ્હીલરવાળી જે ગાડીઓ છે એમને ક્યાંક મેન્ટેનન્સનો ખર્ચો પણ આવતો હોય છે. આ રોડના લીધે આપ જોઈ શકો છો કે રોડની હાલત કેટલી ખરાબ છે. અત્યંત વારંવાર અમારે સમાચાર બનાવવા જોઈએ અને વારંવાર પબ્લિકની રાય લેવી જોઈએ. જો એથી પહેલાં આ કદાચ કામ થઈ જાય તો કેટલું યોગ્ય કહેવાય. આપ જોઈ શકો છો શું હાલત છે. અહીં ગાડીઓ જઈ રહી છે. લોકોને સૌથી મોટી અગર તકલીફ પડતી હોય તો આ ડાક બંગલો પાર કરવામાં તકલીફ પડતી હોય છે. આ હાલત છે આ રોડની. ખબર નહીં માર્ગ અને મકાન વિભાગ હજી નીંદરમાં છે, શું આરામમાં છે? કોઈ એમને વારંવાર આવેદનપત્ર આપે, કોઈ એમને લખીને આપે તો જ આ રસ્તો બનાવશે. જો આ રસ્તો નહીં બને તો ખરેખર લોકોને બહુ હેરાન થવું પડશે. લોકોની એક જ માંગ છે કે અમને આ ડાક બંગલાનો જે રસ્તો છે યોગ્ય રીતે સારો કરી દો, જેથી કરીને અમને કંઈ તકલીફ ન થાય. આપ જોઈ શકો છો વાહન વ્યવહાર ચાલુ છે, પરંતુ રોડની હાલત આપ જુઓ કે કેટલો ખરાબ રોડ છે. હવે ખબર નહીં કે આ લોકો ક્યારે જાગશે અને ક્યારે આના ઉપર ધ્યાન આપશે. આ છે અમારું મુંદ્રા, કહેવાતું કચ્છનું પેરિસ. પેરિસની હાલત તમે જોઈ શકો છો. સાહેબ, મુંદ્રાની અંદર નગરપાલિકા આવી ગઈ, મુંદ્રાની અંદર સારું સારા બીજા વિકાસના કામો પણ થયા છે, પરંતુ એક આ કામ કરવાની જરૂર છે. જો આ કામ નહીં થાય તો ખરેખર અહીંના ગ્રામજનો છે, પબ્લિક છે, જે નગરજનો છે એ ખૂબ હેરાન થઈ રહ્યા છે આ રોડ ઉપર. મારી સાથે અહીં જે રાહદારીઓ છે જે જઈ રહ્યા છે ફોર વ્હીલરથી, આ સાહેબ, કેવો છે રસ્તો આ?
રસ્તાની હાલત બહુ ખરાબ છે સાહેબ.
આવા રસ્તામાં તમારા ગાડીનું મેન્ટેનન્સ આવતું હોય છે?
મેન્ટેનન્સ તો ઘણું આવે છે.
એમ આ રસ્તો થઈ જાય તો કેટલો ફરક પડે?
તો ઘણું રાહત થઈ રહી રે બધાને, અમારા જેવાને બધાને રાહત થઈ રહે ને બધા વાહનોવાળાને ને બધું ટ્રાફિકનો સમસ્યા પણ ઘણો હલકો થઈ જાય.
કેટલા વર્ષથી આ રોડની હાલત છે આવી?
તો હું તો કન્ટિન્યુ અહીંયા 6-7 મહિનાથી આવું છું, આવો જ છે રોડ.
શું માંગ છે કાંઈ તમારી આ રસ્તા વિશે?
આ રસ્તા વિશે ઝપાટે બની જાય તો સારું.
રાહદારીઓ કહી રહ્યા છે કે આ રસ્તો ઝપાટે બની જાય તો સારું.
कैसा रास्ता, कैसा है ये? रास्ते की हालत कैसी है?
बहुत बुरा है। अभी इधर में तो बहुत ट्रैफिक भी होता है और रास्ता भी टूटा फूटा बहुत है इधर में।
अच्छा, यहाँ से जब आपको बाहर जाना या यहाँ सिटी में आना तो कितना दिक्कत होता है?
बहुत दिक्कत का सामना करना पड़ता है। अभी शक्तिनगर से लेकर और ये मुंद्रा अभी मार्केट में तक रास्ता का बहुत दिक्कत है।
मतलब विकास अभी तक कहीं थम गया है।
विकास बहुत थमा हुआ है, अभी कभी रुकने का नाम ही नहीं ले रहा। विकास इतना जोर पकड़ रहा है ना,
अच्छा, गाड़ी खराब हो जाती है।
बहुत बहुत।
क्या कुछ कहना चाहते हो रास्ते के बारे में?
कहने रहने के क्या होता है यही कि रास्ता अच्छा रहे तो हम लोग भी जल्दी कोई काम करके जा सकते हैं, कहीं पे लेट उठ ना हो। यही प्रॉब्लम है और क्या रास्ते का।
બીજા પણ રાહદારી છે. સાહેબ, કેટલી તકલીફ પડે છે તમને?
તકલીફ તો બહુ પડે છે અહીંયા. શું કે સાંજના સમયે અને ખાસ કરીને સવારના સમયમાં જે કંપનીવાળા જાય છે એટલે બહુ ટ્રાફિક થાય છે. તો આ રસ્તો સારો બની જાય તો વાહન પોતાની મેળે સારી રીતે સ્પીડમાં ધીમે ધીમે હાલ્યા જાય છે. અહીંયા બહુ તકલીફ પડે છે સાંજના સમયે, ખાસ કરીને બહુ તકલીફ હોય છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે રસ્તો બહુ સારો બની જાય તો બસ સારું કામ થઈ જાય.
લોકોના મુખે એક જ માંગ છે કે રસ્તો બનવો જોઈએ. ખરાબ છે, શું કહેશો રસ્તા?
આ રસ્તામાં કેટલા દિવસથી અમે અહીંયા કને અપડાઉન કરીએ છીએ. આ રસ્તો કેટલા ટાઈમથી આવો જ ને આવો પડ્યો છે.
પરંતુ શું એવું છે કે લોકો ધ્યાન જ નથી આપતા?
હવે એ કારણ ખબર નથી પડતી શું છે. હું તો જોઉં છું કેટલા ટાઈમથી અપડાઉન કરું છું. આ 14 વર્ષથી વિલમારમાં અપડાઉન કરું છું, પણ રસ્તો આવો જ ને આવો છે.
અચ્છા,
ગાડી અમારી ખખડી ગઈ છે આજે, સમજી લો.
ખર્ચો વધી જાય છે.
ખર્ચો વધી જાય ગાડીનો.
વિકાસ ભુજથી તમને કદાચ કચ્છના પેરિસમાં આવવું હોય તો આ હાલત જોઈને લોકો પાછા જતા રહેતા હશે.
100%ની વાત છે.
હે, શું માંગ શું છે તમારી?
અમારી માંગ છે આ રસ્તાને જલ્દીથી ઠીક કરો, તાકી અમે અહીંયા કનેથી જઈએ ને અમને તકલીફ ના પડે.
અચ્છા, જે અમારી માંગ છે એ તમારી માંગ છે, રસ્તો થવો જોઈએ. આ રસ્તો હે, અચ્છા, રસ્તો થવો જોઈએ કે ન થવો જોઈએ?
ખરાબ ખરાબ થવો જોઈએ એમ જરૂરી છે.
કેટલા વર્ષથી આ પરિસ્થિતિ છે રસ્તાની?
લગભગ મને 22 વર્ષ થઈ આવી જ હાલત છે. થોડોક બનશે, વળી પાછો એવો જ થઈ ગયા છે.
એવું તો શું છે કે આ લોકો મુન્દ્રામાં રસ્તામાં ધ્યાન નથી આપતા?
ભ્રષ્ટાચાર.
ભ્રષ્ટાચાર છે, લોકો કરી રહ્યા છે ભ્રષ્ટાચાર.
હા હા.
રાહદારી છે. સાહેબ, ખાસ કરીને આ રસ્તા વિશે શું કહેશો? રસ્તો કેવો છે?
રસ્તો સાવ ખરાબ છે યાર, રસ્તો બનાવતા નથી, બહુ તકલીફ છે રસ્તા.
તમને ગાડીમાં તકલીફ પડતી, મેન્ટેનન્સ આવતું હશે, કઈ ખર્ચ થતો હશે?
ઘણું મેન્ટેનન્સ આવે છે સાહેબ.
અચ્છા, રસ્તો થવો જોઈએ, આપની માંગ શું છે?
ના ના, રસ્તો 100% થવું ખપે. હમણાં રસ્તાનું બહુ ખરાબ થઈ ગયો છે રસ્તો, બહુ બહુ ખરાબ.
હાલત ખરાબ છે ને? ત્યારબાદ અહીં એક મારા મિત્ર પણ મને મળી ગયા. સાહેબ, ખાસ કરીને લોકોના મુખે એક જ માંગ છે કે રસ્તો બને, રસ્તો બને. તમારી શું માંગ છે?
સાહેબ, અમારી એ જ માંગ છે, જલ્દી જેમ બને તેમ જલ્દી રસ્તો બને. કેમ કે હમણાં તો ચોમાસું, આપણે સોરી શિયાળો છે, ચોમાસામાં શું પરમિશન, શું છે આ પરિસ્થિતિ?
કેમ વારંવાર રજૂઆત કરવી પડે ને એ જ વસ્તુ પાછી થતી જ નથી?
હવે એ તો સાહેબ સરકારને ખબર ને, તંત્રને ખાસ કરીને તંત્રને ધ્યાન દોરવું જોઈએ આ બાબત પર, બરોબર? અહીંયાથી હજારો ગાડીઓ નીકળે છે, બરોબર? રોજનો છે, વિદ્યાર્થીઓ, સ્કૂલના વિદ્યાર્થીઓ નીકળે છે, નાના મોટા બિચારા ધંધાર્થીઓ છે એ પણ નીકળે છે. પણ સાંજે આપણે જોઈએ તો 6:30 વાગ્યાથી લગભગ 8 વાગ્યા સુધી એટલી ટ્રાફિક જામ હોય છે, આ માણસને નીકળવું બહુ મુશ્કેલ છે સાહેબ.
ઘણીવાર એવું બને છે કે એમ્બ્યુલન્સ આવતી હોય ને એમ્બ્યુલન્સને પણ બહાર અંદર જવું હોસ્પિટલ, કારણ કે અહીં સિટીમાં ગીતા હોસ્પિટલ છે, મોટી મોટી હોસ્પિટલ છે, અહીંયા પહોંચવામાં બહુ વાર લાગતી હોય છે. આ પરિસ્થિતિ સર્જાય છે?
જી જી, 100% સાહેબ, એ જ કહું છું ને, તમે કલાકથી દોઢ કલાક સાહેબ ટ્રાફિક જામ થઈ જાય છે. અહીંયાથી કરી આપણે શક્તિનગર સુધી તમે જોઈ લો, એ જ પરમિશન છે. અને પ્રજા શું બધાની એ જ માંગણી છે કે જલ્દથી જલ્દ કામ પૂરો કરવામાં આવે. કંઈક કરોડોની ગ્રાન્ટ પાસ થઈ છે, પણ હજી સુધી અહીંયા લગભગ 2-3 મહિના પહેલાં મેં સાંભળ્યું હતું કે કંઈક કરોડોની ગ્રાન્ટ પાસ થઈ છે, કે હજી સુધી સાહેબ કાંઈ બન્યું નથી.
અચ્છા, ગ્રાન્ટો પાસ થાય છે પણ જે થવું જોઈએ કામ થતું નથી.
ચોક્કસ દેખાઈ જ રહ્યું છે ને, પ્રજા જોઈ જ રહી છે કોણ શું કરી રહ્યું છે, તંત્ર શું કરી રહ્યું છે, સત્તાપક્ષ શું થઈ રહ્યું છે, કરી રહ્યું છે.
અચ્છા અચ્છા, કામ થવું જોઈએ.
કામ 100% થવું જોઈએ સાહેબ, અમારી એક જ માંગણી છે, કામ થવું જોઈએ બસ.
Thank you. ખાસ કરીને આ રસ્તાની હાલત અત્યંત ખરાબ છે. એક જાગૃત નાગરિક તરીકે આપ શું કહેશો રસ્તા વિશે?
રસ્તો 12 મહિનામાં 4 વખત રિપેર કરે છે, પણ એ જ હાલત છે, કોઈ સુધાર થતો નથી.
પણ વારંવાર આપણે કેવું રજૂઆત કરવી ને કામ ન થાય.
નથી થતું, કામ નથી થતું, એ વાત સાચી છે. ડામર નથી નાખ્યો, ઓલો મેટલ કરી જાય છે, મેટલ કરી જાય છે, પાછું મેટલ કરી જાય છે. જી.
ત્યારબાદ આપણી સાથે એક ધારાશાસ્ત્રી છે. સાહેબ, ખાસ કરીને વારંવાર રજૂઆત કરવી પડશે, રોડ જોઈએ રોડ જોઈએ, પરંતુ 2.5 વર્ષથી આ હાલત છે આ અહીંની આ રોડની, શું કહેશો આપ?
રોડની પરિસ્થિતિ હાલ બહુ બિસ્માર છે અને રોડની મરમ્મત થાય એ બહુ અપેક્ષિત છે અને રોડ જલ્દીથી જલ્દી પ્રોપર બને એવી લોક માંગણી છે.
પરંતુ એક કાર્ય સરાહનીય છે ધારાસભ્યશ્રીનું, કંઈ દિવાલ હતી, દિવાલ હટાવવામાં આવી, પણ ત્યારબાદ કોઈ ધ્યાન જ નથી આપ્યું આ ડામર રોડ બનાવવા માટે. આના ઉપર ડામર રોડ નથી થયો હજી સુધી.
ના, એટલે આ એક જે પહોળું કર્યું રોડને એ સારી બાબત છે, બટ હવે આ જે બનાવવાની વાત છે તો હું માનું છું કે એની કંઈ પ્રોસિજર હશે. એટલે આપણે તો લોકો તો એટલું જ અપેક્ષા રાખે કે જલ્દીથી જલ્દી કેમ બને.
ધારાશાસ્ત્રી હંમેશા ક્યાંય શબ્દમાં ક્યાં પણ મૂંઝાય નહીં, એ તમે સાબિત કરી બતાવ્યું. પરંતુ આપની જે માંગ છે અમે સમજી ગયા કે આ રોડ બનવો જોઈએ. ને અહીં રસ્તો ખાડો ખબોચો એટલે એવો રસ્તો છે કે કદાચ તમારે ચાલ ન કરવી પડે, અહીંયા હાલો ને ગાડીમાં તોય તમારું જમવાનું હજમ થઈ જાય. એ આ કચ્છના પેરિસની હાલત છે.
એક વાત તો કરું વરી વરી કે ધારાસભ્યશ્રીના પ્રયાસથી રસ્તો તો પહોળો થયો, પરંતુ માર્ગ અને મકાન વિભાગે ક્યાંક અહીં ધ્યાન નથી આપ્યું, કારણ કે આ ખાડા ખાબોચિયા કદાચ જો આમાં ડામર નાખવામાં આવે તો આ રસ્તો બરાબર થઈ શકે, પરંતુ વારંવાર રજૂઆત લોકો કરતા હોય છે. એ રજૂઆત કદાચ 2 દિવસ લોકો ધ્યાનમાં આપે, પછી એ નહીં પરિસ્થિતિ અહીંની હોય છે. અને સૌથી મોટી વાત એ છે કે અહીં બાજુમાં જ પીડબ્લ્યુડીની ઓફિસ છે, એના સામે જ આ હાલત છે. તો હવે મુન્દ્રાના નગરજનોને પણ જાગૃત થવું પડશે, કારણ કે વિકાસની જ્યારે વાતો થતી હોય ત્યારે લોકો મુન્દ્રાને આગળ કરતા હોય છે. તો હકીકતમાં મુન્દ્રાનો વિકાસ થવો જોઈએ અને મુન્દ્રાનો વિકાસ આ માર્ગ અને મકાન, ખાસ કરીને આજે અહીંના જે માર્ગો છે એ સારા હશે તો લોકો મુન્દ્રા પણ જોવા આવશે દૂર દૂરથી, અને મુન્દ્રા કહેવાતું કચ્છનું પેરિસ 100% સાચું થશે. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલિક, news11 Gujarat.